લે બાપા,
મારો દીકરો ડોલ આવી ગયા, ચાર નો તાર વાટ જોઈ જોઈને થાકી ગયો. મહેમાન નો આયા?
બાપા ઈ મહેમાન બહાર છે, મકાન બકાન હંધુ જોવે છે.
મકાન જોઈને મારો દીકરો આજ ગયું તારું પાકું.
બાપા પણ એમની છોડીને નો હારે લાય.
ઈ વરાનો અડધો ગઈઢો થયો પણ કઈ ખબર જ ન પડી. છોડીને અત્યારે નો હારે લઈને આવે, એ કાકા બાપાને આવે અને ઘરને બર બધું જોઈ જાય, છોકરો ને બોકરો
ગમે પછી આપણે ત્યાં જવાનું કે ઈ આવે છોડીને લઈ.
હા, આપણે જવાનું પછી. બોલતો નહીં.
એ રામ.
રામ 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 બેવા દે.
એ રામ,
તારે રામ રામ નો કરવાનો, પગે પડવાનું હોય.
એ રામ.
એ પીડ્યો તો પગે.
પડ્યો તો
હા, છોકરો પગે પીડ્યો તો.
મારા કાકાજી હારે પગે પડવા ગયો.
બહુ ગાંડા કાઢમાં નકા એક વીમો માંગવી ન આવશે તો ના આવી ને તો તને ગરકી દબાઈ દઈશ. છોબે તાર
છોકરાને થોડો મગજ ઓછો લાગે નહીં?
તને પગે પીડ્યો પણ મન નો પગે પીડ્યો.
અહીંયા પીડ્યો તો અહીંયા પગે પડીને મને પાડ્યો તો.
પણ આ મારે ઘરે નો પડવું પડે.
ઘરે નહીં આવ પડ્યો એટલે બસ.
હા ના પીશો
હા,
પાણી કે છે, પાણી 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 ભરતા જા,
પાણી, હા પાણી પાવ.
હા લેતા આવો.
પાણી કે છે.
મને એમ કે આની વાત થઈ હતી.
ના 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 હો, એ બારાની અમારા ઘરમાં તો વાત નહીં કરવાની. આ તમને બોલી કરી દઉં પેલા.
પણ આમ આમ કર્યું ને એટલે અમને એવું લાગ્યું.
હા હા, એ સાચું. હટો બે
થાકી ગયા છે.
મારી ક્યાં મારા પગ ઘસાઈ ને અહીંયા ઘસરવા માંડ્યો તો.
હાલો મારે ન પીવું, મારે મામલો મેદાને સીડ્યો છે.
આહાહાહા, મારા કાકાજી હારાનો મામલો મેદાને સીડ્યો.
આ હા હા હા, બધું પાકું કરી લીધું કે શું મારા કાકાજી હારા તેમ થાવ છો એમ?
હજુ પૂછી લીધું પાકા પાયે.
હા, તારું કામકાજ તો કાંટા જ હોય. હાલો આપણે ઉપર મકાન બકાન જોઈ.
હા હાલો.
હાલો આમ જો તો મહેમાન હાટું ખાવા બાવાનું કઈ જાય.
યા
મારો દીકરો કમ્પ્લીટ કરીને રાખ તો હું અમને મકાન બકાન દેખાડતો હોઉં.
કઈ વાંધો નહીં બાપા.
કુજરે પુજરે જાય નથી ને?
ના ના,
એક બે દી થી હડકાઈ થઈ ગામમાં. હા જોઈ લો મકાન, આ નવા બનાયા.
મકાન બકાન એમ બનાયા હો.
હા, આ બાજુ આટો મારો બધી તું તાર આપણું જ છે.
સાઈડ ની લાજુ બાકી રાખી લાગે થોડી.
આ પડી જો, આ માયલી છે, આ બોક્સમાં રહીને એ બધી આ માયલી છે.
હા, આ દિવાલ લીમ ને લાગ્યું હારી લાય હો.
હા, પૈસા આપ્યા છે, હારી જ હોય ને.
એ બે નંબર ના આપ્યા એટલે લાગ્યું આવી હે એવી.
હા,
હા, એ ભીતમાં વાયરિંગ ઘાલે, આમ આમ વાયરિંગ લઈ દે બધી, જો આ લીગી ઠેઠ એ આયા.
પણ અહીંયાથી આમ દોરડા કેમ લાગ્યા છે?
હા, અંદર અંદર ફિટિંગ કરે. હા, આ બધું ફિટિંગ કરી દીધું, સમજો.
કારીગર બહારથી ના આવી.
હા, બહારથી બોલાયા. હા.
મજા પૈસા એટલા લીધા છે ને.
હા, પૈસા તો થાય જ તે ને. જો હવ.
હે ભાઈ, અમાર વાડીએ ઝૂંપડું કરવું હોય, અંદર વાયરિંગ ફિટિંગ થઈ જશે?
ઓહો, ઝૂંપડાનો આપણને અનુભવ નથી.
ઝૂંપડામાં રહ્યા ન હોય ને એટલે એમને ન ખબર હોય.
હા હા, જો હું તમને શું કહું, આ ખાય.
હા, આમાં છોડી હિંચકા ખાય છે.
હા, ખાય છે ખાય છે. મારા છોકરાને આ જ રૂમ દેવાનો.
હા,
હા, હું નીચે રહીશ અને મારો છોકરો અને તમારી છોડીની ઉપર રહેશે.
મજા બોર્ડ બોર્ડ એમ ફિટ કર્યા હો.
હા હા, ભીતમાં ફિટિંગ કર્યું બધું ભીતમાં. છોકરો કે મારા બાપા, હા, મેં કીધું બેટા તને ગમે એ જ લઈ દેવું. જોજો આંગરા નો લાગતા, એ ચકૈડા ફરે છે.
તું મોટા હેઠો ઉતરી જાને.
હા
પણ ઘડિયાળ જેવી છે.
હા, ગાડા ટાયર જેવી છે ને.
હા,
તમારા થાવા વાળા જમાઈ લાયા છે.
હશે મોંઘી.
હા, મોંઘી છે. અને હું તમને શું કહું, ખોટું નહીં લાગે ને?
શું? ના ના, એમાં હું ખોટું લાગે ભૂલો બોલો.
એક આ બૂટ ને ચંપલ બારા કાઢો.
એટલે આ ભૂલી ગયા તા.
હા, એમાં આવા લાદી શું કે નાખી જ છે. હા, હાલો અંદર આટો મારી લેવી. હાલો જોઈ લો, આ હોલ જોઈ લો છે ને.
ભાઈ આ રૂમ એમ મને હોય ભાઈ તમે.
હા હા, તમારે છોડીને ક્યાં જવા પણ છે નહીં. હા, બકાલ ઉપર આવી જાય, ભીંડો કોબીજ જ્યાં જોઈએ.
હા, પણ ઉપર કેમ આવશે?
એ લિફ્ટ ફિટ કરવાની.
કરવાની લીપ હજી ફીટ.
હા, લિફ્ટ ફિટ કરવાની. તમારે છોડીને આમ ડગલા નહીં જ ભરવા દેવાના અને મારા છોકરાને નહીં.
આઈન કોરાય પેલા તું આઈન કોરાય. હવે ભાઈ વાત કરી સાચી છે.
બે નંબરનું હે એટલે આ હજી છે ને આપણે બે છે ને પલારવાની વાત છે.
આ છેલ્લે બધું વેચીને ક્યાંય જાય આવડા બાપ દીકરો.
અને આપણી છોડી છે ને રઝળતી થઈ જાય.
હા હા, આપણી ધૂળી રે ને રઝળતી થઈ જાય.
આપણે આ કોણ આપણે દાડું.
હા, અંદર એ લાઈટ ફિટિંગ કર્યું એમ ને?
હા, માની લીધો આટો ઘરને.
લાઈટ. હા, આટલું.
હાલો તો જમવા બેસો.
હા, ચાલો જમી લઈએ.
હાલ.
અને બે ભાઈ મારે થોડુંક તમને કેવું હતું.
હા, બોલો ને.
આમાં પણ તમે એમ કહેતા કે મારે છોડીને ડગલા ને તો પણ બાથરૂમ તો કઈ હે નહીં અહીંયા.
અરે બાથરૂમ ઉપર.
ધાબા ઉપર.
હાલો, હજી સીડી દેખાડું.
હા,
હાલો તું તાર આપણે આજ આખું દી જોવાનું જ છે, જોવા આયા છે. જોઈ લો, આ આપણે સીડી.
આ સીડી ધાબામાં જાય એમ ને?
હા, ધાબા ઉપર જાય, ઉપર બાથરૂમ બનાવ્યા.
હા, ઉપર ન જવું પણ અત્યારે તું હું થાકી ગયો એક વાર ભૂંડા આટા મારી મારી.
ના ના, ભલે તું તાર જાતા હોય જાઓ.
અહીં વાતું કરો, હું થાકી રહ્યો એટલે અહીં બેઠો.
હા
વાંધો ને, હાલો તો જમી લઈએ. હાલો ભાઈ, આગળ બીજી વાત થાય આપણે.
હા, વાંધો નહીં, હાલ. હા, એ સાચું. હાલ
આ ભલે સપલા આ બાજુ લાવજે.
હા લે ભલે.
લે, હું પહેરાઈ દઉં, લાવો ને ભાઈ.
ના ના, તમારે નો ફેરવવાના હોય.
ના ના, હા હા, પહેરાઈ દઉં.
હાલો.
મારા છોકરાનું હગું થતું હોય તો આપણે સંપલ પહેરાઈ દેવામાં શું જાય?
એ ભાઈ હાલો તમે મોગર થા.
ખાવાના હંધા ભાણા ભરી વારે મારા બાપા ને કેટલીક વાર. બાપા, બાપા,
આ મારો દીકરો પગથિયા ઉતર્યો જો ને.
હા, આવો આવો આવો.
મારી ક્યાં લાડવાન ગાંઠિયા તાર બાપ કોણ લાવવાનું કીધું?
માર હારાન મર છે ને કાકો જે હારા એમને હાસવા પડે. હું ત્યાં જાઉં ને તો મને હાસવે પછી.
આ ગુડો બહુ આટલું બધું અગાઉ વિચારી વિચારી એનો બાપ ચે નથી થતું. મરી કે નહીં ક્યાંક જઈ.
કોકાનો મારે હાલે આવી આમ. આની કોર હારા બળી જા.
આમ બેસો, આમ બેસો, લાઈનમાં બેસો.
કાકાજી હારા આની કોર તમે આવતા ગયો.
તારે ક્યાં નથી બેવરાવા સાહેબ, લ્યો.
આ જમે આ લાકડાની શીંગું કાઢી લો.
તારે નો હોય, મારે હોય લાડવા.
જો આમ બાબા મૂકો તમે. આ
વાંધો નહીં, વાંધો નહીં.
અમારે એવું છે, આ છોકરો રહ્યો ને એને આવો બધો બહુ શોખ.
જો એમાં એવું છે હારા કે આજ બહાર લોટ ખૂટી રહ્યો હતો ને એટલે ઘઉં ના બનાવ્યા પછી.
હા,
આ ઈ સારું કીધું, લ્યો.
આ જમે આ લાકડાની શીંગું કાઢી લો.
લાકડા ની નથી,
એ
હરખવો છે.
હરખવાની છે.
એટલે આ નાના તને કાંઈ ખબર પડે છે કે નહીં? લાકડા છે ખરે કોઈ તો જો.
પણ આપણે આવું ક્યાં ઘરે કોઈ બનાવ્યું હે?
બનાવ્યું નથી પણ તોય ધ્યાન રખાય આપણે થોડી.
તમને શું કહું હારા, આ ભાવ છે નગર પનીર ટીકા શાક લઈ આવું.
હા,
મરી કે મૂંગો રે આટલો લાડવાનો ને ગાંઠિયાનો ખર્ચો કરાય, અહીંયા ચાપની ટીકાનું કરાવે છે.
મંગાઈ લેવું પનીર ટીકાનું શાક?
હા, પાડ દે ને લઈ આવે.
હે જમાઈ, તો લઈ આવો પનીર ટીકાનું શાક, આ નહીં ફાવે મને.
હા
અલ્યા એમાં એવું છે, આજ રવિવાર છે ને તે હોટલ બધી બંધ છે.
હા, રવિવાર રજા હોય.
હા, રજા હોય, રજા.
હા તો વાંધો નહીં, તો ખાઈ લઈશું.
હા, ખાઈ લો, વાંધો નહીં.
બાપા ઈ મને નું સાંભળ્યું કે રવિવારે હોટલું બંધ હોય.
હા, રજા હોય.
આમાં બે શીંગું કાઢી લો.
હા, ખાઈ લો, વાંધો નહીં, ખાઈ લો.
ખાઈ દા જાવ છો, ખાઈ જાવ ને આવીએ.
ના, એમ તો હું લાડવાના ગાંઠિયા ઉપાડીશ પાછો.
હા
હા, ખાઈ લે બેસી.
ખાઈ જાઓ, મરા ન પડતા.
હા
માન રખાય એમનું,
માન રાખ્યું ને તો હું એમને હારું ગાંઠિયા લાડવા હાંધુ લઈ આવ્યો.
આવું માન ન રખાય.
બાપા આપણે ક્યાં ઉપદી, આપણે તો બે નંબરનો ધંધો કરવી ને.
એ અમને નો કે તો અમે બે નંબરના ધંધા કરવી હી.
એ હો બાપા, હાલો તમારું શાક
હા, જો તું લઈ લીજો હો.
હા
હા હા
અને અવરે અવરે ખાઈજો. હા લ્યો બે બટકા હું મારું તમારે હારો.
હા, વાંધો નહીં.
ઓ તમે મીઠું છે, મીઠું
હમ
છે આપો,
લ્યો
હું લાવ્યો, હું લાવ્યો.
લ્યો નાખો
થોડું હોય, આટલું હોય. હા, આટલું ના.
એટલું.
હા
આહા
હા, ચલે લો. છોકરાને મસ્તી કરવાની ટેવ છે હો. પાછો સહન શક્તિ કરજો અહીંયા આવે તો.
હા
હા હા, ઉપાડી લેને તું ખાવાનું ખાય કા.
મોઢા જોતા જ બટા એવું લાગે કે ગમી ગયું લાગે એમને.
હા હરખમાં જેટલા છે.
હા, ખાય ખા ખાય જો ને લાડવા જીક આમ જીક ખાય.
હા હારું હારું એટલે જ મેં મગાવ્યું છે. તમને મેં ન ખબર પડી દીધી લાડવા ગાંઠિયા લાવી.
હા, એ સારું, થોડો ખર્ચો કરી નાખ્યો ને તારું થઈ જ જાય. હે, મકાન ને બકાન હારા દેખાડ્યા ને એટલે લગભગ માની ગયા લાગે.
હા અને મેં બાપા હજી કરીશ નો કરી લો હોત ને તો હજી હાથ પાડી દેતો ડાયરેક્ટ.
હા હા, બટા ઓફર આપી દેતો.
હા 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 કાકાજી હારા. આ
જો ખાઓ.
બાપા તમે લ્યો.
હાલા જા જા મારે. આ મારે બટકા ક્યાં ભરે, બટકા ક્યાં ભરે? કાંઈ નહીં, તમારે બે બાપ દીકરાની વાત છે.
એ ઈશારા ભરતા હો, ખાવ કઈ લીજો આયા લાયા. હા
તમે ગીસુ ને ફરતો ખાતો તો.
સાય છે ને આપણે નહીં બાપા?
મારો દીકરો આપણે ભેંસ દૂધણી છે.
ના વહેકી જઈ.
હા તો પાણી કરશે ભરતો જા, હું બહુ આગુડો ન થતો.
એવો
જા. હા
પાણી લેતા આવો, ખાઈ લીધું.
હા
હે ભાઈ તમે બે નંબરનો ધંધો કરો હો?
હો ના હો ભાઈ, અમે બે નંબરનો ધંધો નથી કરતા. તમને કોને કીધું?
અમને તમારા છોકરાએ કીધું કે બે નંબરનો ધંધો કર્યો, બહાર કીધું તું.
એ રહ્યો ને મસ્કરી કરવાની ને ટેવ છે એટલે સમજ્યા. અમારે છે વાડી 35 વીઘા વાડી છે, એમાં ગાજર વાયા, ગાજરનો ભાવ સારો આવ્યો એટલે પછી મકાન કરી નાખ્યું.
સારું સારું.
લાડો બાડો ખાઈ ગયો.
મરી કે એમના હાટું પાણી ભરીને લાવે, મારા હાટું ન લાવ્યો.
બાપા તમે તો ઊભા થઈને હાથે પી આવો.
જો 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 હગું કર્યા પેલા હા સમા મળ્યો.
ખાસવા પડે, નવા હવા મહેમાન છે ને.
હા હા સમજ્યા, મને ઘર બારો નો કઢાવતો જાય.
ના બાપા એવું નહીં આવે મારામાં. હું ખાઈ લીધું ને.
હા ઓ ધરીને ખાઈ ગયું.
વાંચન લઈ લે.
તે હું શું વાત કહું, તમે સાંભળો મારી વાત.
અમને ખબર જ પડી છે તમારા મોઢા ઉપરથી કે તમારી હાથ છે.
હા હા
તમે વાત તો સાંભળો, તમે વાત જ ના સાંભળતા, સાંભળતા જ નથી.
હા વાંધો નહીં, કરો વાત કરો.
તમારા ખત જેટલો હું તમારામાં.
હા હા, અને ઘરાણામાં તું તાર ઉપાધિ કરતા જ નહીં.
હા
3 તોલા હાર લઈ દઈશું તમારે છોડીને બસ.
હા
હા વાંધો નહીં, મારી વાત સાંભળો ને પેલા તમે મારી વાત સાંભળશો.
બોલો ને, પણ બોલો ને,
હા બોલો બોલો.
આ મકાન તમે બનાવે ને, મકાન બકાન બધું એમને ગમ્યું.
હા
એ અમે જ બનાવ્યા છે.
હા એમ જ બનાયા. હા તો રે એમની વાત સાંભળ તું પેલા, વશમાં નો બોલીશ.
હા હા બોલો. નો બોલું
હા બોલો.
મકાન બકાન બધું તમને ગમ્યું જ છે બરોબર.
હા હા
પણ આમાં આ તમારો છોકરો રહ્યો ને, આ કાળો ભરદા જેવો, ઈ ન ગમતો અમને.
હા હા મરી કે જો હું આયા હલવા તો દાનેથી એક કલર ફરી દે તો સારું.
પણ એ કહી દો ને, કઈ હે ને લગન તાણે હે ને એ મેકઅપ કરીને આવશે.
હા એક કામ કરવી આપણે, આપણે મેકઅપ વાળાને બોલાવી આવશું, થોડોક દોરો કરી નાખશું.
હા એનું મોઢું તો જોવો, અમે ગમે એવો જ નથી, ભરદા જેવો લાગે, ભરદા જેવો. એટલે અમે હે ને અમે નીકળ્યું છે, અમારે નહીં મેર આવે.
સારું લ્યો તો.
પણ કેમ નહીં મેર આવે? પણ જવાબ તો લઈ લો હરખો.
નહીં મેર આવે, હાલ પેલા હાલ,
પણ કેમ નહીં મેર આવે?
એ મેર જ ના આવ્યું અમારે.
કાકાજી હારા મૂકી દો.
એક જ નો.
હાલ પેલા હાલ.
એ કાકાજી હારા. આહા આટલો એટલો ખર્ચો કર્યો બાપુ, ગાંઠિયા ખવરાયા, લાડવા ખવરાયા, રોટલા ખવરાયા, તોય ના પાડીને ગયા ચાલે.
મરી ક્યાં ના પડે? હજી કાકાજી હારા સોચો, હજી હજી ઉપાડો લઈ ગયો ચાર નો ઉપાડો કે બાબા ખર્ચા નો કર, ખોટા નો કર. 20 જગ્યાએ માગા આયા.
પણ એમને કેના કારણે ના પાડી એમ ન ખબર પડી.
આ તારા કલર ના લીધે તને ના તો પાડવું, તડકે નો મરીશ, નો મરીશ તું.
ખાલી મારા કલર ના કારણે?
હા, કલર ના જ કારણે.
અને બીજું કઈ કારણ નતું કીધું ને તમને?
બીજું કાંઈ નહીં.
હા, નકર ઓલું કઈ કહેતા હતા ને બે નંબરનું, બે નંબરનું એવું કઈ કહેતા હતા ને?
એ કઈ કહેતા કે તમે બે નંબરનો ધંધો કરો. મેં ના ભાઈ ના, મેં ના જ પાડી. શું છે
બાપા, એ મેં કીધું તું બાય, બીજું અમે બે નંબરનો ધંધો કરવી.
ઊંધો બાફીને બેઠો. આ બધા ઈ જ વાંધા પડ્યા છે. નકર હમણાં હું કલરમાં જ ગમે એમ કરીને મનાઈ લે.
મેં શું કીધું, મેં બે નંબરનું કરવી ને ત્યારે તો આ મકાન બન્યું છે ઉપલા માળે, નકર બને ક્યાંથી?
બે નંબરનું નો કહેવાય. બે નંબરમાં બટા કેવું હોય તને ખબર છે?
કેવું હોય?
આજ દહકો હોય ને તો કાલ બધું વેસાય હોય તે જાય.
પણ તમારે આવું મને પેલા શીખડાવવું જોઈએ ને.
શીખડાવે તારે મને પૂછવું જ હોય. એટલે એમને લાંબુ વિચાર્યું કે આ દહકો હે ત્યાં લગી છોડી સુખી રે, પછી
રોવાનો વારો આવે એવું થયું ને એમને.
હા, એમને તો પછી આવશે. અત્યારે જ મારા આવ્યો રોવાનો વારો. મરી જા મણિયા, તું ઘર બારો લીક કર્યા છે.
હવે હું માર બા ગોળે અને ગરો ભૂવો કરી દઉં.
મરી જા, તારી માએ ફાંસી કરી અને તોય ફાંસી કરી. જા હાલ, વયો જા. લાડવો બહાર કાઢ. તારા મરી જ જવાનું. કાઢ બહાર કાઢ, લાય હાલ વયો જા. હાલ, ઉપાડો લઈ ગયો, ઉપાડો લઈ ગયો. કેવો પાક્યો એ જ નથી ખબર પડતી. એ કુદરત, કોઈ આવા કાળા છોકરા નો દઈશ. આ વેકવી હું માંગુ હતું. શું કરવું? લાડવાનો ને ગાંઠિયાનો ખોટો ખર્ચો કરાવડાયો. આને કાંઈ નથી કરવું. એમ ના વાંઢો ખૂંટિયા ગોળે રખડાવો ગામમાં, ભલે રખડતો હોય એ નિરાયતે.